હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Rasoi with RVના કિચનમાં. તો આજે આપણે બનાવીશું મિલ્ક પાવડરમાંથી બનતા પેંડા. તો પેંડા બનાવવા માટે આપણે લીધું છે મિલ્ક પાવડર, એક બાઉલ દૂધ, દળેલી ખાંડ, કેસરવાળું દૂધ અને ઘી. તો આપણે બનાવીશું હવે મિલ્ક પાવડરમાંથી બનતા પેંડા. પેંડા બનાવવા માટે આપણે એક પેન લઈ લીધું છે. તો ચાલુ કરીએ આપણે ગેસ અને સૌપ્રથમ આપણે નાખીશું ઘી. ઘી મેલ્ટ થાય એટલે આપણે દૂધ નાખીશું. હવે આપણે છે ને દૂધને બરાબર ઉકાળીશું અને ઉકળે પછી જ આપણે મિલ્ક પાવડર નાખીશું. આપણું દૂધ ઉકળી ગયું છે, તો હવે આપણે આ કેસરવાળું દૂધ એમાં નાખી દઈશું, જેથી કરીને આપણા પેંડાનો કલર એકદમ કેસર જેવો આવે. તો આપણું દૂધ સરસ ઉકળી ગયું છે, તો હવે ધીમે ધીમે આપણે મિલ્ક પાવડર નાખીશું, જેથી કરીને અંદર ગાંઠા ના પડે. હવે આને પ્રોપર સરસ રીતે હલાવીશું, જ્યાં સુધી એક સ્મૂથ પેસ્ટ જેવું ના થઈ જાય. આપણું દૂધ બધું બળી ગયું છે, તો પેંડાનો માવો રેડી થઈ ગયો છે. તો હવે આપણે એને પ્લેટમાં કાઢી દઈએ અને 10થી 15 મિનિટ એને સરસ રીતે ઠંડો કરી લઈએ, પછી આપણે એને પેંડા વાળીશું. તો આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે દળેલી ખાંડ નાખીશું. દળેલી ખાંડ ટેસ્ટ પ્રમાણે જ આપણે નાખીશું, જે પ્રમાણે જોઈતી હોય એ પ્રમાણે આપણે નાખીને અને મિક્સ કરી દઈશું.
અને મિક્સ કર્યા પછી આ સ્ટેજે આપણે આ મિશ્રણ ચાખી લઈશું થોડું. આપણે ખાંડ મિક્સ કરી દીધી છે. હવે આપણે ઘીવાળો હાથ કરીને નાના નાના પેંડા કરી લઈએ, તો હાથમાં ચોટે નહીં. આપણે ઘીવાળો હાથ કર્યો ને તો હાથમાં ચોટે નહીં. જો તમે જોઈ શકો છો, આપણો પેંડો સરસ તૈયાર થયો છે. અને આપણે એને બદામથી ગાર્નિશ કરીશું. તો આપણા કેસર પેંડા રેડી થઈ ગયા છે, તો પ્લેટમાં સર્વ કરી દીધા છે આપણે. તો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.